રાજ શેખાવતના સમર્થનમાં સાયબર ક્રાઇમ બ્રાન્ચ બહાર ક્ષત્રિય સમાજના આગેવાનો ઉમટ્યા. કરણી સેનાના પ્રમુખ રાજ શેખાવતની અમદાવાદ એરપોર્ટ પરથી અટકાયત કરવામાં આવી હતી. તેમને છોડાવવા માટે ક્ષત્રિય સમાજના લોકો સાયબર ક્રાઇમ બ્રાન્ચ પાસે પહોંચ્યા હતા. આવો જાણીએ અમારા સંવાદદાતા પ્રવીણ જાદવ પાસેથી રિપોર્ટ.
ક્ષત્રિય સમાજનું જે આંદોલન ચાલી રહ્યું છે ત્યારે રાજ શેખાવત દ્વારા ચીમકી આપી છે કે પોતે આત્મવિલોપન કરશે. તેને લઈને જે પ્રમાણે પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પરથી તેની અટકાયત કરવામાં આવી હતી. અટકાયત કર્યા બાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેને લઈ આવવામાં આવેલા છે. ત્યારે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે, લોકો જે સમાજના લોકો છે તે ઉમટ્યા છે. રાજ શેખાવતે જે પ્રમાણે ચીમકી આપી હતી તેને લઈને પોલીસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પરથી તેમની અટકાયત કરીને સાયબર ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા છે. અને હાલમાં અંદર ઘણા સમયથી તેઓ અંદર છે. સાંજ સુધીમાં તેમને બહાર લાવવામાં આવે તેમજ તેમને મુક્ત કરવામાં આવે તે પ્રકારની જે તજવીજ છે, સમાજના આગેવાનો છે, લીગલની ટીમ છે પણ અહીંયા છે. ત્યારે કહી શકાય કે જે રીતે તેમની અટકાયત કરી છે ત્યારે ગમે તે જે ત્વરિત તેમને ઝડપથી બહાર લાવવામાં આવે તે પ્રકારની સમાજના આગેવાનો છે તેઓ હાલમાં તજવીજ હાથ ધરી છે. કહી શકાય કે જે રીતે રાજ શેખાવત દ્વારા જે પ્રમાણે ચીમકી આપી તેને લઈને પોલીસે અટકાયત કરીને સાયબર ક્રાઇમ બ્રાન્ચ ખાતે તેમને લાવવામાં આવેલ છે. Pravin Jadav, VR live news, Ahmedabad.